વેહ બદલે એટલે વેહ બદલે.
સિટી બદલી જાય એટલે વે બદલી જાય. અવિનાશ ઓય ના હું કરા.
આ તમારા વાળ તમે પહેરાય, હું પહેર લઈશ તો કેવું સારું લાગે.
તો ફેમિલી બધે દર્શન કરી લીધા છે અને આની અંદર અમે દર્શન કરવા ગયા ને ત્યાંથી હલે અમે મસ્ત વ્યૂ આવે અહીંથી દોસ્ત, તમે જોવો ને કેટલું જોરદાર લાગે છે, કેટલું મસ્ત. હે
હા, એ બહાર એટલું મસ્ત છે, અંદર કેટલું મસ્ત છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ઓલરેડી આપણે Surat પૂગી ગયા છીએ અને આપણે આપણા બેનના ઘરે રોકાણેલા છીએ અને અમારા ફૂઈ છે અહીંયા અને અમારા બેન છે, તો એની અમે રોકાણેલા છીએ આજ. અને જો અહીંયા અત્યારે રસોઈ બનાવવાનું બધું શરૂ છે. આ અમારા ફૂઈ છે, કા ફૂઈ? હા, સારું છે ને? છે શરમ લાગે ભાઈ, પહેલી વાર વિડીયોમાં બોલે કે એટલે શરમ લાગે. અમે મારા પટેલ છે તો એ કંઈક ના છોકરાને રાખે ને અત્યારે એવું કામ આપી દીધેલું છે બેને. હા કૈલાસ બેન, સારું છે ને?
હા હો. હા.
ઠીક, તો વાંધો નહીં.
ભલે આખા પલ્લી ગયા.
હા, રસોઈ બનાવે તો તે તારે ન બનાવવા લાગે?
એ બનાવે છે ને, અમે કઈ મહેમાન કહેવાય, ખબર પડે અમારે થોડું બનાવવાનું હોય.
હા હા, આ આ આ શું કર્યું છે? આ આવા કપડા કેમ પહેર્યા?
વેહ બદલે, વેહ બદલે એટલે વેહ બદલે.
સિટી બદલી જાય એટલે વે બદલી જાય. વાહ, કૈલાસ બેન ભાઈ ઘેર આવે ને એટલે હાડીમાં હોય, અહીં તો ડ્રેસ ને એવું પહેરેલું હોય. અને કંઈક જો કંઈક બટાટાનું શાક બાક બનાવવાના છે, દાળ ભાત ને એવું.
દાળ ભાત, બટેટાનું શાક,
હમ વાહ વાહ, જો ભાઈ મજા આવી જવાની છે. શું બનાવવાનું?
પૂરી.
પૂરી ને એવું બધું?
હમ.
એવું બધું ન બનાવવાનું હોય.
એવું બનાવવું જ જોઈએ ને.
વાહ,
કાંઈ બનાવવાનું ન હોય, બટાટાનું શાક ને રોટલા બનાવી નાખવાનું હોય.
હા એમ બીજું કાંઈ ન હોય.
કા તો બીજું કાંઈ ન બનાવવાનું.
હા જો ભાઈ ના હજુ બટેટા ને એવું ફોલવાનું ને એવું બધું શરૂ છે. અને અહીંયા જો રમાડે છોકરાને. કેમ છે, સારું ને?
બસ સારું હો.
તો વાંધો નહીં. જો જો અહીંયા જો, ઓય હાલ તને ઘરે લેતો જવાનું હો મારે.
જો દીકુ બોલાવે.
નહીં નહીં, ત્યાં તો બહુ તોફાન કરતો, લઈ જ જવાનો છે. આ તો તારી જેવું જ છે તોફાની. બે હરખા થઈ ગયા.
ટાટા કઈ દે ટાટા. હાલો કે હાલો હાલો.
જો લે તો માંગુ નાખે, કેટલી મોજ આવી ગઈ એને. અવિનાશ ઓય ના હું કરા? હે ના હું કરા? હે નીકળવું એમ તો. અમારા સાહેબ ને હે ને પૂરી દીધા. અમે તો આ બારી હે કે બારી પૂરી દીધા. હા કા કા હા જોતા એને જોતા બાંગુ નાખે, બાંગુ નહીં નાખતો હો હો.
આપણું ઘર નહીં હો હો. તો ફેમિલી અવિનાશભાઈ લઈને અમે છે ને રૂમમાં વી આવ્યા હતા, કારણ કે તોફાન બહુ કરે છે અહીંયા, ખબર? બહુ તોફાન કરે ને.
હેઠો જ ન રહેતો કઈ કઈ હૂતોય નહીં.
હા, અને આ સાહેબ છે ને અમારા મોટા ફેન છે. એમ જો અમારો વિડીયો શરૂ છે તો વાહ, બહુ વિડીયો જોવો અમારે. હે, મજા આવે? મજા આવે કે નહીં મજા આવતી? હે, મજા આવે?
મજા આવે.
હા, જોઈ લો ભાઈ, મારો ભાણો હોય ભાઈ, એને બહુ મજા આવે વિડીયો જોવાની, ખબર?
ના, શરમ લાગે ને.
હા, તાર ભાભી ક્યાં ગઈ?
ઈ અને લુગડા ધોવા ગયેલા.
હા, એવું છે. અમારા સાહેબ જો જો તોફાન એટલે પૂરો તોફાન હો ભાઈ, બે તોફાની જો જો બે ની બે ની સાનો મને બે ની. તો ફેમિલી છે ને રૂપા છે ને જો ઓલી બાજુ નીકળી જાય. ના શું કરે, કપડા ધોતી
હા અવિનાશ, હા અવિનાશ ને લેંકી
છે. એ પણ સારો બે કર્યો અહીંયા આવી
કા હારો વે વે હોય એવો જ વે.
જીન્સ ને ટી શર્ટ લઈ લેવું હોય તારે હાટુ એક
આ તમારા વાર તમે પહેરાય હું પહેર લઈશ તો કેવું સારું લાગે? હાલે કે
લાની હવે. તો ભાઈ તો બહુ મજા આવે, બેનના ઘરે આવેલા છે, મજા આવે.
એવું ને પણ આ પહેર લીધા નહીં.
તને કેમ લાગે?
હા મને મજા આવે, મને તો મજા આવે જ ને, કોને મજા ના આવે?
મજા આવે ને? હા, કોને મજા ન આવે? તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ થઈ ગયા છે અને અમારે જવાનું છે ફરવા. આ સાહેબે ઊંઘ લઈ લીધી છે ત્રિકમથી એક, હજી ઊંઘમાં જ છે ને.
હજી ઊંઘમાં છે.
ને આ તે તો તૈયાર થાય છે. હાલો ને ઉતાર રાખો ને, તમારે વાટે છે.
તૈયાર થઈ ગયું.
થઈ ગયા? ડ્રેસ પહેરવાનો છે? વાહ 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 વાહ. હાલો બેન હાલો, ફરવા જવાનું.
હાલો.
ક્યાં જાય ક્યાં નહીં તો ખબર નહીં, પણ જાય કઈ કા.
હમ
હમ આપણને ત્યાં કઈ ખબર હોય નહીં, પણ જઈએ. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે ગલતેશ્વર. અહીં જો કંઈક આવો કંઈક ગેટ છે ને બધા તો બધા પૂગી જશે, બધા આવેલા છે જો પટેલ ને બેન ને રૂપા ને અમારા બેન ને સાહેબ પૂગી ગયા.
હા.
એવું છે એને બસ એ ઊંઘમાં ને ઊંઘમાં જોઈ લે. હારો હાલો હવે અંદર જઈ. તો ફેમિલી આપણે અંદર એવા છીએ અત્યારે અને અહીંયા જો અંદર કંઈક દુકાન ને એવું બધું છે અને મસ્ત મસ્ત જો મહાદેવની શિવલિંગ છે, જોરદાર કવડી મોટી છે ને બસ જાય છે હવે અંદર દર્શન કરવાની.
મૂર્તિ
હે
અવિનાશ ને બતાવું મૂર્તિ કેટલી મસ્ત છે, જે જે કરે પણ આમ
હા હા હા, બધે જય જ કરવાનું હોય. તો જો ભાઈ જાય છે અમે આગળ હાલે. તો ફેમિલી બધે દર્શન કરી લીધા છે અને આની અંદર અમે દર્શન કરવા ગયા ને ત્યાં બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા અંદર. અને જો અહીંયા લોકેશન છે ભાઈ બહુ મસ્ત, અને મહાદેવના દર્શન કર્યા અને બહુ મજા આવી ગઈ. ને રૂપાની તો અહીંયા હાલાવે છે. કેમ લાગ્યું અંદર?
બહુ મસ્ત છે. તો અંદર કેટલી મજા આવી ગઈ જોવાની.
બહુ મજા આવી ગઈ.
હવે માથે તો કેટલી મજા આવે.
હા, કેટલું કેટલું મસ્ત છે. હે, બહુ માણા હોય એમ કે? હા, અત્યારે માણસો ઓછું છે પણ હવે ભાઈ બહુ માણસો હોય અહીંયા એમ કે છે. શ્રાવણ મહિનામાં ને એમાં બહુ હોય. ને બાજુમાં જો તાપી નદી છે તો ત્યાં પણ જોવા જવું છે હમણાં. એમ હલે એમ નહીં, એમ થોડા હલે એમ છે. તો મસ્ત મસ્ત દર્શન કરી લીધા ને. હે
ટીંગાઈ
હા કરે હા કરે હાલ લાલી. કેમ બેન મજા આવે કઈ?
મજા થાય ને.
સારું છે કે?
કેટલી પણ મોટી મોટી છે ને.
હા, કવડી મોટી મૂર્તિ છે જો ભાઈ, બહુ મજા આવી ગઈ અહીંયા. અને આ ફુવારા શરૂ થાય છે ને ત્યાં બધા હે ને નાવા હાટું ઉભા રહ્યા મસ્ત મસ્ત. હે બેન થઈ ગયો?
બંધ થઈ ગયું. નહીં નહીં ખંભાર આમ જોતા
હા હા, આગળ પાછો શરૂ થાય.
હવે નહીં થાય, વાર લાગશે એમ કે.
નહીં થાય, વાર લાગશે. જોશા જોશા જો જો જાય પેલે વાર આવશે એમ એનો. એવું એમ ને, એક પછી એક પછી વારા ફરતી વારા ફરતી એમ. જો ભાઈ આમ હે વારા ફરતી વારા ફરતી બધો વારો થાય શરૂ. ફેમિલી હે ને બહુ મજા આવે એવું છે ને. આગળ જો હવે જો જો બીજા શરૂ છે. જો જો મેઘ ધનુષ દેખાય છે અંદર જો. હા, મેઘ ધનુષ દેખાય જો અંદર, કેટલું જોરદાર છે. જો કેવું છે, મસ્ત છે. આમે સામે જો વચ્ચે દેખાય જો વ્યૂ ગયું જો. તો ફેમિલી મસ્ત મજાના દર્શન ને એવું કરી લીધું છે ને હવે અમે જઈએ આ બાજુ કંઈક બગીચો ને એવું છે, ગાર્ડન ને એવું, તો અહીંયા જઈએ અંદર આટા મારવાની, ઘડીક વાર ના રમવાનું ને એવું છે, બગીચો ને એવું છે, તો એના ઘડીક વાર છોકરાને એવું રમીએ, એમાં તો જઈએ છે ઘડીક વાર આગળ. અવિનાશભાઈ અમારે લહેર પાટી ખાવા જાય છે. જો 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 આવે આગળ આય, જો અમારે આવે, જો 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 જો. તો ફેમિલી જો મસ્ત મજાના બધા છોકરાને એવું રમે છે ને મારા અવિનાશભાઈ કે જરીક પડી ગયા ખાલી. કેમ પણ મજા આવી ગઈ ને.
મજા આવી ગઈ કે.
સારું હાલો તો હવે અમારે જવાનું છે બીજી જગ્યાએ. હવે જવાનું થાય કે ન થાય, બહુ મોડું થઈ ગયું એટલે જાય કે ન જાય કે ખબર નથી. તો હવે અહીંથી જઈએ બીજી જગ્યાએ.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે Kakri Swaminarayan નું મસ્ત મજાનું મંદિર છે અને ગાર્ડન ને બગીચો ને એવું છે.
મસ્ત છે અહીંયા.
ઠીક, તો વાંધો નહીં.
હવે તો મારી પાસે તાર ખબર પડે. હે બહાર તો કેટલું મસ્તનું દેખ.
હા, બહારથી એટલું સારું લાગે તો અંદર જઈએ હવે જોઈએ. કૈલાસ બેન ને લાવ્યા, અમે તો ક્યારે ભાડું નહીં આ પણ લાવ્યા હે. આવવાનું જ હોય અહીંયા. હા તો જો હમ એવડે તો આ સુરતમાં સુરતમાં રહે એટલે ઘણી વાર આવતા જતા હોય, પણ અમે પહેલી વાર આવ્યા છીએ. તો અહીંથી જોઈને તો આમ બહુ મસ્ત લાગે છે. હવે જઈએ અંદર, મસ્ત વ્યૂ આવે અહીંથી. જો સ્તંભ જોવો ને કેટલું જોરદાર લાગે છે. અને અહીંથી જો મંદિર પણ જોવું મસ્ત દેખાય છે. જો જો જોરદાર છે બધું, કેટલું મસ્ત મંદિર લાગે છે. તો હવે જઈએ છે બધા એ બાજુ હેલા જઈએ છે દર્શન કરવાના. આમાં બધે જો આમાં બધે જવાનું છે. ગાર્ડન ને બાર્ડન એક એક નંબર છે બધું આમ જોરદાર. જો કેટલું મસ્ત લાગે અહીં તો,
ઝરવાનું બનાવશે ઈ.
બહુ મસ્ત છે અંદર. તો જઈએ હવે આગળ. ફાઇનલી જો આપણે મંદિરે પૂગી જશે અને હવે જવાનું છે અંદર દર્શન કરવા. કેટલું મસ્ત છે
હા, એ બહાર એટલું મસ્ત છે, અંદર કેટલું મસ્ત છે.
તો આમ જો આમ બગીચા ને બગીચા આમ કેવું જોરદાર છે, પણ કેટલું બધું જોરદાર મંદિર છે ભાઈ.
માં તો લાલ બને ફોટા પાડી નાખે.
અને જઈએ અંદર હવે દર્શન ને એવું કરીએ. તો ફાઇનલી જો આપણે એક અહીંયા મેન મંદિરે દર્શન કરીએ ને એક અહીંયા મંદિર છે, અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. તો આમ જો કેવું છે કા જોરદાર બધું. જો કેટલું મસ્ત છે ને આની કોતરણી આમ જો તો કેટલું જોરદાર લાગે. કેવું છે આ મંદિર
બહુ મસ્ત છે આવું મંદિર મેં ત્યાં જોયું નહીં.
થઈને જોઈએ. જો ભાઈ આમ કેવી કોતરણીથી બનાવેલી, આવું ત્યાં જોયું જ નથી, પહેલી વાર જોયું.
અમે પણ આમ બનાવવા વાળાને અક્કલ કામ નહીં કરતી હોય એવું મંદિર બનાવશે.
હમ
આમાં આપણું અક્કલ કામ ના કરતું તે બનાવવા વાળાને શું થયું છે? આમ ઝીણું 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 ઝીણું
ઝીણું ઝીણું ઝીણું ભાઈ કેટલી ડિઝાઇન પાડેલી, આમ કેટલું જોરદાર બનાવેલું છે આમ બધી. જો પાછો જીજુ ને બે ઊભા છે. હે હા, આમ જો ઝીણી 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 કેટલી ડિઝાઇન છે,
આ ડિઝાઇન જો તો હા, લાલ ઉપર નથી, ઝીણી ઝીણી ડિઝાઇન જ છે બનાવે.
કેટલું ને આમાં તો જો કંઈક આમ વાત જ પૂછો મેં એવું છે જો. તો ફેમિલી અંદર દર્શન કરીને ગયા ને ઘણા બધા ફોટા ને એવું પાડ્યું છે ને. હવે અમારે જવાનું છે ગાર્ડન છે ને બગીચો, બગીચાની અંદર જવાનું છે. બહુ બહુ એટલે બહુ મજા આવી ગઈ અહીંયા આવીને. હે ઓમ ઓ ભાઈ જો મસ્ત મસ્ત મજાનો ઓમ દોરેલો છે ભાઈ. જો રૂપા ભળી ગઈ.
ફુવારા શરૂ છે તો
હા તો ભળી ગઈ, સારું છે સારું છે દેખાડ્યું છે. અને અહીંથી ભાઈ મંદિરે જોરદાર લાગે છે. ને હવે અમે જઈએ છીએ આગળ. તો ફેમિલી જો અહીં રેવ છે લહર પાટિયા ને અમારે જો અવિનાશભાઈ જો રહેવા રહેવું નહીં અને જો હોય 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 બેન જાય બેઠી છે અને આ જો હિસકા ખાઈ દો. હે લે હે બીવી હે પાંચ દિન બેસી ગયા તો ફોટો પાડવા તો. હેઠો ઉતર, હેઠો ઉતર, જોતો જોતો કાં સીડવી તો ઈ હેઠો ઉતર, હેઠો ઉતર, હાલ ગાય ગા. તો જો અમારે અહીંયા જો અવિનાશભાઈ ની જો હિંચકો ખાવા મીડા હે મા દીકરો.
કેમ પણ મજા આવે ને?
એય તો ફેમિલી અમારા અવિનાશભાઈ ને જાય મોરલા ઉપર બેહાડે ને તો બીવે હે.
હે બેઠી તારે
તો જો બીવે હે, એ માની ઘોડે બીકણ હે.
તમે હાથીમાં બેહવા દો, તમે હાથીમાં બેહવા લઈ જાઓ.
હા હો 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 હવે હાથી ઉપર બેહાડા ભાઈ ને તો હાથી ઉપર બેહાડી દીધો તો
અમારે તો ગમે એટલા હિંચકા
જો. તો ફેમિલી હવે અંધારું થવા આવી ગયું છે ને અમે હે ને આરતીની વાટે ઊભા છીએ. આરતી થવાની થોડીક જ વાર છે હવે, તો આરતીને એવું થઈ જાય પછી જવાનું છે કાં.
હા, હું અવિનાશ ને હું જોઈને બેઠી જમીન.
એ આમાં તો થોડી હે તો ઓલા પણ બધી. અને જીજુ ને બેન ને બધા અહીંયા બેઠા છે. અને આમ જો પાછળ જો તમે લાઇટનું ડેકોરેશન કેવું જોરદાર થઈ ગયું છે, કેટલું મસ્ત લાગે છે હવે. તો ફેમિલી આરતી થઈ ગઈ છે ને હવે અમારે જવું છે ઘરે, કારણ કે ઘણું મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે અને જો બધા તૈયાર થઈને આવી ગયા છે. હવે ભાગું કાં કૈલાસબેન ઘરે ભાગું ને હવે?
હા, હવે ભાગશો ને, અંધારું થાય.
હા અંધારું થઈ ગયું છે તો હવે ભાગી. તો ફેમિલી અત્યારે સાડા બાર વાગી જશે અને અમારા એક સાહેબ લાગે છે, બીજા બધા બેન ની તો બધા સુઈ ગયા છે. તો બસ આપણે સુઈ જઈએ. આજ તો આખો દિવસ ફેરાય એટલે બહુ મજા આવી ગઈ. તો તમને આ વ્લોગ જોઈને કેવી મજા આવી ને ખાલી કમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.